लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
बिरसा लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
चैतर भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतर भाई तुम आगे बढ़ो।
आवाज दो। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जेल का ताला टूटेगा।
તો પણ લાગી છે એટલે એકદમ બહુ વાજબી નથી. એમને આ યોગ્ય રીતે તપાસ કરવી જોઈએ. અમારી સાહેબ એટલી માંગ છે કે
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી છે. તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તેમને તેમના ઉપર માર મારવાનો આરોપ છે અને પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. વડોદરા મધ્યસ્થ જેલ ખાતે તેમને રાખવામાં આવ્યા છે, પરંતુ જે રીતે તેમની ધરપકડ કરવામાં આવી છે તેને જ લઈને આદિવાસી સમાજ જ નહીં પરંતુ અનેક સમાજના જે લોકો છે તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. દ્રશ્યો છે બતાવવાના પ્રયાસ કરીશ. માંગરોળ ખાતેના દ્રશ્યો છે કે જ્યાં વિવિધ સમાજના જે લોકો છે, આદિવાસી સમાજના લોકો છે, તમામ જે લોકો છે અહીં વિરોધ કરી રહ્યા છે અને સૂત્રોચ્ચાર સાથે આજે વિરોધ નોંધાવ્યો છે. કહી શકાય કે જે રીતે જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે તેમના સમર્થનમાં આજે જે વિવિધ સમાજના જે લોકો છે માંગરોળ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે અને આવેદનપત્ર આપ્યું છે. આપણી સાથે આદિવાસી સમાજના આગેવાન છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી છે, શું કહેશો?
હું ઉત્તમભાઈ એસ વસાવા, ભીલ ફેડરેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ. આજે માંગરોળ મુકામે, સુરત જિલ્લા માંગરોળ મુકામે જે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, આ ચૈતરભાઈ વસાવા જેઓ અત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને હાલ જેઓ જેલમાં છે, તો અમે એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકો એકત્ર થઈને માંગરોળ મુકામે જે એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે, તો ચૈતરભાઈ વસાવા જેઓ પડતર પ્રશ્નને ઉજાગર કરી રહ્યા છે. હાલમાં જે વર્તમાન સરકાર છે, વર્તમાન સરકારે આજ દિન સુધી જે અમારા રાઇટ્સ છે, એસટી એસસીના જે રાઇટ્સો છે આ ટ્રાઇબલના અંદર, એ રાઇટ્સને આજ દિન સુધી લાગુ નથી કર્યા અને જે પડતર પ્રશ્નો છે, આ પડતર પ્રશ્નોને આ લોકો બિલકુલ પણ સરકાર એને ઉજાગર કરવા માગતી નથી. તો ચૈતરભાઈ વસાવાએ જેઓ પડતર પ્રશ્નને ઉજાગર કરવા માટે એટીવીટીની મિટિંગમાં હાજર રહ્યા, ત્યાં અધિકારીઓ ત્યાં હાજર હોવા છતાં એક ઉપજાવી કરેલો કેસ કે જેમને છૂટો ગ્લાસ મારવામાં આવ્યો, તો આજ દિન સુધી પોલીસે એમનો જે વિડીયો છે, વિડીયો આજ દિવસ સુધી રજૂ કરવામાં નથી આવ્યો, એને મુદ્દામાલ કહેવામાં આવ્યો. એટલે આ ઉપજાવી કરેલો કેસ છે અને ચૈતરભાઈ વસાવાનો જે અવાજ છે એ અવાજને દબાવી દેવા માટેનું એક ષડયંત્ર છે, જે ત્યાં બીજેપીના જે શાસકો છે એ લોકો મારફતે આજે એમના પર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પરંતુ આ સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં અને ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના જે આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજમાં એકદમ રોષ ભરાયેલો છે. કેમ કે જેઓ હાલમાં આપ પાર્ટીના ધારાસભ્ય છે, પરંતુ અમારા આદિવાસી સમાજના જેઓ છે અને આદિવાસી સમાજ એમના પર લાગણી અનુભવે છે અને જેઓ પર્ટલ પ્રશ્નોને ઉજાગર કરે છે, જેના માટે એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના તમામ લોકો એમના શુભેચ્છકો છે. તો આજે આખા ગુજરાતની અંદર આવેદનપત્રો અપાઈ રહ્યા છે અને એમના જે પ્રશાસન છે એમના વિરોધમાં લોકોમાં બહુ જબરજસ્ત આક્રોશ થઈ રહેલો છે, કેમ કે સરકાર એમની મનમાની કરી રહી છે અને સરકારના જે પદાધિકારીઓ છે એ પણ મનમાની કરી રહ્યા છે. એટલે ખરેખર આ લોકશાહી દેશ, જે સંવિધાન થકી ચાલતો લોકશાહી દેશ, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે, જે બંધારણનું ઉલ્લંઘન કરીને જેઓ સત્તામાં રહેતા લોકોએ અને પદાધિકારીઓ ખોટા કેસો ઉપજાવીને જેમનો અવાજ દબાવવાની કોશિશ કરી છે, પરંતુ આવા હજારોની સંખ્યામાં ચૈતરભાઈ વસાવા આ વિસ્તારોની અંદર ઉજાગર થઈ ગયેલા છે અને જેઓ પોતપોતાની લડતો અલગ અલગ વિસ્તારોમાં લડી રહ્યા છે. એટલે છોટુભાઈ વસાવા સાહેબ આ વિસ્તારની અંદર જે ચિંગારી ફૂંકી છે એક જનજાગૃતિની, જેના ભાગરૂપે આજે ચૈતરભાઈ પણ લડી રહ્યા છે અને આવનારા દિવસોમાં આખા દેશની અંદર ચિંગારી ફૂંકી રહી છે કે આવનારા દિવસોમાં અમારો જે બંધારણીય અધિકાર છે એ બંધારણીય અધિકાર અમે કોઈ પણ ભોગે લઈને રહીશું અને ચૈતરભાઈ વસાવાને કોઈ પણ હાલતે એ જેલમાંથી મુક્ત કરવું પડશે. જે બંધારણીય અધિકાર છે, બંધારણીય અધિકારના આધારે અમે એમને જેલમાંથી મુક્ત કરાવવાના છે. એટલે જે કોઈ લોકો એમના સમર્થકો છે એ એવું નહીં વિચારતા કે ચૈતરભાઈ જેલમાંથી નહીં છૂટે. ના, આવનારા દિવસોમાં ચાર રાજ્યના લોકોની અમારી સાથે વાત થઈ રહેલી છે. ચાર રાજ્યના લોકો એકત્ર થઈને અમે બહુ મોટું આંદોલન કરવાના છે અને ચૈતરભાઈને કોઈ પણ ભોગે અમે જેલમાંથી બહાર લાવવાના છે. એટલે તમામ એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકો જે ચૈતરભાઈને સમર્થન આપી રહ્યા છે એમને અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજે મામલતદારશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે એટલા માટે કે આ વિસ્તારમાં પણ કોઈ અજુગતો પ્રશ્ન બનવો નહીં જોઈએ અને જે સરકારમાં બેઠેલા લોકો અમારા એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના જે પર્ટલ પ્રશ્નો છે એને ઉજાગર કરી એમને ન્યાય આપે એવી અપેક્ષા સાથે અને ચૈતરભાઈને પણ ન્યાય આપે, એમના પરિવારને પણ ન્યાય આપે એવી અપેક્ષા સાથે અમે લોકો અહીંયા આવ્યા છે.
ઘટનાને લઈને જે તેના સીસીટીવી ફૂટેજ છે તે જાહેર કરવામાં આવે તે પ્રકારની માંગ આદિવાસી સમાજના લોકોની છે. અન્ય એક વ્યક્તિ છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે ઘટના બની, હવે જે વિડીયો છે જાહેર કરવાની માંગ આદિવાસી સમાજ કરી રહ્યો છે, શું નામ આપનું?
મારું નામ પિન્ટુભાઈ વસાવા છે, હું સામાજિક કાર્યકર્તા છું. ચૈતરભાઈને જે ગ્લાસ મારવાની ઘટના છે એ ઘટનાને લઈને દરેક આદિવાસી સમાજ અવાજ ઉઠાવે છે કે ભાઈ તમે જે ઘટના બની છે તો એના લાઈવ કંઈક વિડીયો હોય કાં તો ઘટના બની છે તો ત્યાં હાજર રહેલા વ્યક્તિઓ છે એ જે ગ્લાસ મૂકવામાં આવ્યો છે એના હથિયાર ગણાવે છે એ લોકો ખોટી રીતે, તો હથિયાર લાવનાર વ્યક્તિ બી તો ગુનેગાર જ બને ને, અધિકારીઓ બી. તો એ ઘણી જો ચૈતરભાઈ પર જો તમે દબાણ આપીને કેસ કરી શકતા હોવ તો ખરેખર તો અધિકારીઓ પર બી કેસ લાગી શકે છે, કેમ કે હથિયાર લાવવાનું કૃત્ય કાચના ગ્લાસનું અધિકારીએ કર્યું છે, તો ખરેખર અધિકારીઓ પર બી ફરિયાદ થવું જોઈએ. અને ચૈતરભાઈને ખોટી રીતે દબાવવામાં આવ્યા છે તો એમને તાત્કાલિકપણે રિહા કરવામાં આવે. દરેક આદિવાસી સમાજ, દરેક યુવાનો હવે રસ્તા પર ઉતરી આવ્યા છે. આવનાર દિવસોમાં જેમ ઉત્તમભાઈ સાહેબે કીધું તેમ ચાર રાજ્યના લોકો, ભીલ પ્રદેશના લોકો અહીંયા ભેગા થવાના છે અને ગુજરાતની અંદર બહુ જ બહુ જ મોટી જનમેદની ઉતરવાની છે. તો સરકારને અમે કહેવા માંગીએ છીએ ટૂંક જ સમયની અંદરમાં ચૈતરભાઈના ફરીથી પાછા પરિવાર સાથે ભેગા કરી દેવા જોઈએ, નહીં તો આવનાર દિવસોમાં એનું મોટું પરિણામ આવશે એવું અમે સરકારને ખાતરી આપીએ છીએ અને ઉતરવાના જ છે ભવિષ્યમાં રસ્તા ઉપર.
બિલકુલથી જે ઘટના બની હતી ત્યારબાદ સમગ્ર ઘટનાક્રમ બાદ ધારાસભ્ય ચૈતર વસાવા પોતે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પ્રથમ પહોંચ્યા હતા, પરંતુ તેમની ફરિયાદ નોંધવામાં ન આવી હતી. આપણી સાથે એક વકીલ છે, તેઓ પણ જોડાયા છે, એમની સાથે પણ વાત કરીશું. જે રીતે તેમની ધરપકડ કરવામાં આવે છે, કોર્ટમાં જ્યારે રજૂ કરવાના હોય છે ત્યારે વકીલોને પણ જે કોર્ટ છે તેમાં પ્રવેશ આપવા દેવામાં નથી આવતો, આપ કઈ રીતે જુઓ છો?
નમસ્કાર, હું એડવોકેટ દિલીપ પરમાર અને સામાજિક આગેવાન. જે રીતનો આ ઘટનાક્રમ છે, તો સૌપ્રથમ એ એફઆઈઆરની જ વાત કરવામાં આવીએ તો ચોક્કસ એ ફોર્જ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. અને ત્યાર પછી આ સરકારની અને અધિકારીઓની તાનાશાહીની વાત કરીએ તો ભારત દેશની અંદર ભાષા અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છે. ભારત દેશના બંધારણની અંદર દરેક આરોપીને પણ પોતાની પસંદગીનો વકીલ રાખવાની અને પોતાનો બચાવ કરવાની એને બંધારણીય જોગવાઈ છે. પણ ક્યાંક ને ક્યાંક આ સરકાર, આ પ્રશાસન અને આ જાડી ચામડીના જે અધિકારીઓ છે તેમના દ્વારા સત્યનો અને લોકશાહીનો અવાજ દબાવવા જેવી વાત છે કે ચૈતરભાઈ વસાવાના જે વકીલો નામદાર ન્યાયની કોર્ટમાં જતા એમને અટકાવવામાં આવ્યા, તો શું આ ન્યાયનો ગળો ઘૂંટવાની એક ઘટનાને હું ગણાવી શકું? અને ચૈતરભાઈ વસાવાની વાત કરું તો ચૈતરભાઈ વસાવા આ ભાજપની ભ્રષ્ટ સરકાર અને અધિકારીઓને શાના માટે આંખમાં કણાની જેમ ખૂંચે છે? તો મિત્રો, મનરેગાનું જે કૌભાંડ હોય કે આદિવાસીઓના પડતર પ્રશ્નોને લઈને પીડિતો, શોષિતો, દલિતો અને વંચિતોનો જ્યારે અવાજ ઉઠાવે તો ચોક્કસ આ ભ્રષ્ટ સરકારને એ આંખમાં કણાની જેમ ખૂંચવાની અને એના પર આ ખોટા અને ફોર્જ કેસો કરીને શું એમને એમ લાગે છે કે સત્યનો અવાજને દબાવી દેવામાં આવશે? મિત્રો, અહીં એકવાર નજર નાખજો, આ કોઈ ભાડાની ભીડ નથી, સ્વયંભૂ ઉમટેલા લોકો છે અને અમે લોકશાહીમાં અને બંધારણના અને કાયદામાં માનનારા લોકો છે. ચૈતરભાઈ વસાવા સાથે જે થયું તે ચોક્કસ ખોટું છે, એની અમે એ ઘટનાની નિંદા કરીએ છીએ, એને વખોડી કાઢીએ છીએ. અને જેમ મારા સહયોગી ઉત્તમભાઈએ અને પિન્ટુભાઈએ કીધું કે ચોક્કસ આવા બધા પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નહીં આવે અને આગળ સત્યના અવાજને દબાવી દેવાની વાત કરવામાં આવશે તો ચોક્કસ અમે રસ્તા પર ઉતરીશું અને જ્વલંત આંદોલન કરીશું.
તેમના દ્વારા હવે તેમના સેશન્સ કોર્ટ દ્વારા તેમના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે, હવે તેઓ હાઈકોર્ટના દરવાજા ખખડાવશે. શું કહેશો, કઈ રીતે જોવો છો?
ન્યાયની જે પ્રણાલી છે તે મુજબ જ્યારે સેશન્સ કોર્ટ દ્વારા જામીન અરજીને નામંજૂર કરવામાં આવી છે તો હવે નામદાર હાઈકોર્ટની અંદર એ જામીન અરજી કરવામાં આવી છે અને ચોક્કસ અમને નામદાર હાઈકોર્ટમાં અને ભારતનું જે ન્યાયતંત્ર છે એની અંદર અમને ચોક્કસ વિશ્વાસ અને ભરોસો છે અને અમને ખાતરી છે કે હાઈકોર્ટની અંદરથી આપણા લોકલાડીલા જે ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, એમને ચોક્કસ ત્યાંથી જામીન મળી જ જવાના છે.
ફક્ત આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જ નહીં, પરંતુ આદિવાસી સમાજના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય ત્યારે ચૈતર વસાવા છે તેઓ સતત મોકરે રહેતા હોય છે અને તેની રજૂઆત કરતા હોય છે. આપણી સાથે ખેડૂત સમાજના આગેવાન અને સતત જે પ્રશ્નો છે ખેડૂતોના તેને લઈને આગળ આવતા કેતનભાઈ છે. કેતનભાઈ, શું કહેશો, જે રીતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે અને આજે આપ માંગરોળ ખાતે પહોંચ્યા છો, સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો છે, શું નામ?
જી, મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. પહેલો પ્રશ્ન તો એ થાય છે કે જ્યારે નર્મદામાં રેલ આવી હતી ત્યારે ખેડૂતોની વચ્ચે જનાર એકમાત્ર ધારાસભ્ય હોય તો તે આદરણીય શ્રી ચૈતરભાઈ વસાવા હતા. અને આજે અમને ગર્વ છે અને મેં તો ખેડૂત આગેવાન તરીકે એ વિસ્તારની મુલાકાત જે તે સમયે લીધી હતી તે સમયે જે ભારતીય જનતા પાર્ટીના માનનાર વર્ગ હતો એમણે પણ કીધું હતું કે ભર રેલમાં પોતાના જીવના જોખમે એકમાત્ર અમારી વહાર જો આવ્યો હોય તો એમ એકમાત્ર ને એકમાત્ર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હતા. એટલે અમે આજે પણ ખેડૂત આગેવાન તરીકે અમે એમના ઋણી છીએ કે જેણે અમારો હક અને અધિકાર અને જે રેલમાં સંકટમાં જે સ્થિતિ હતી એ સ્થિતિમાં ખેડૂતોની વચ્ચે આવનાર અમારા આદરણીય ધારાસભ્ય ચૈતરભાઈનો અભિમાન છે મને એની પર. અને જે આ ભાજપ સરકાર દ્વારા પોતાના જે કૌભાંડ છે 1500 કરોડનું, ખાસ કરીને શૌચાલય કૌભાંડ, એમાં બેકફૂટ પર આવી ગઈ છે ભાજપ સરકાર. એટલે એન can પ્રકારે લોકોનું ધ્યાન હટાવવા માટે આ ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્ર અને કારસો રચીને શ્રી ચૈતરભાઈ વસાવાજીને જેલમાં મોકલવાનું દુષ્કૃત્ય કર્યું છે એમ કહેતા પણ ખોટું નથી. અને અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ. અમે લોકશાહીમાં માનનારા લોકો છીએ અને આ લોકશાહીને ઘરે જે ટૂંપો દેવાનું ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે અને અમે સખ્તાઈથી વિરોધ કરીએ છીએ. જય હિન્દ.
જે રીતે યુવાનોની રોજગારીની જ્યારે વાત આવતી હોય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જ્યારે ધરપકડ કરવામાં આવી, 2 દિવસ અગાઉ તેમણે સુરત ખાતે ડીજીવીસીએલની કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો અને ત્યારબાદ ડીજીવીસીએલ દ્વારા 15 જેટલા ઉમેદવારો છે તેમને નોકરીની ખાતરી આપવામાં આવી હતી. આપણી સાથે યુવા આગેવાન પણ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે તેમની ધરપકડ કરવામાં આવી છે, યુવા તરીકે કઈ રીતે જોવો છો?
એક સામાન્ય ઘરનો છોકરો ધારાસભ્ય બને છે અને સરકાર સામે જે રીતે લડે છે એ સરકારને ક્યાંક ને ક્યાંક ખૂંચે છે. થોડા દિવસ અગાઉ ભરૂચ અને નર્મદા જિલ્લામાં જે કરોડોનું મનરેગા કૌભાંડ ચૈતરભાઈએ બહાર પડ્યો, જે સોશિયલ મીડિયા થકી લોકોને ખબર પડી અને સરકારે જાણે છે કે આ માણસ ક્યાંક ને ક્યાંક આવનાર ચોમાસું સત્રમાં જશે તો અમારે સરકારની નિંદા થશે, ટીકા થશે, એથી કરીને એમણે આ કાવતરું રચ્યું છે. ચૈતરભાઈને ન્યાય મળવો જ જોઈએ. ચૈતરભાઈના સમર્થનમાં અમે માંગરોળ જ નહીં પરંતુ જ્યાં જ્યાં પણ આદિવાસી વિસ્તાર ધરાવતા તાલુકાઓ છે ત્યાં દરેક તાલુકાએ આવેદનપત્ર આપશું.
સરકાર દ્વારા જે માંગણીઓ છે ન સ્વીકારવામાં આવે તો આદિવાસી સમાજ કયા પ્રકારે આંદોલન કરશે?
સરકાર માટે અમે જ્વલંત દેખાવો કરીશું અને રોડ રસ્તા પર આવીશું.
બિલકુલથી, ખાસ કરીને જ્યારે તેમની ધરપકડ કરવામાં આવે છે, કોર્ટમાં લઈ જવામાં આવે છે, ગોપાલ ઇટાલિયા કે જેઓ પોતે એક એડવોકેટ છે તેમને પણ પ્રવેશવા દેવામાં નથી આવતા. અન્ય એક એડવોકેટ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે ગોપાલ ઇટાલિયા છે, જે કોઈ હાલના ધારાસભ્ય છે, તેમને પણ કોર્ટમાં પ્રવેશવા દેવામાં આવ્યા ન હતા અને બાદમાં ઘણી રકઝક બાદ તેમને અંદર જવા દેવામાં આવ્યા હતા. કઈ રીતે જોવો છો આપ?
હા, હું એડવોકેટ સહદેવ વસાવા ને સમગ્ર ઘટના તમે જોઈ શકો કે જે ડેડિયાપાડાની અંદર જે બનાવ બન્યો છે, પછી એ બનાવના કારણે એફઆઈઆર થઈ એટલે બધા આગેવાનોએ કીધું જ છે, પરંતુ જે બનાવ બન્યો ને પછી ત્યાં આગળ ગોપાલભાઈ ઇટાલિયા ત્યાં પહોંચે છે અને જે પોલીસ સાથે ખરેખર જે અભદ્ર બનાવ બને છે ને અને ગોપાલભાઈ ઇટાલિયાને એડવોકેટ તરીકે જે રોકવામાં આવે છે યોગ્ય નથી, કારણ કે બંધારણના અધિકાર મુજબ વકીલને જે કોઈ પણ આરોપી હોય એમને સ્વતંત્ર વકીલ રોકવાની પરમિશન છે અને બંધારણ પણ કહે છે. તે છતાં પણ પોલીસ કોના ઇશારે આટલો બધો દબાણ કરીને વકીલોને પણ રસ્તે રોકે છે, આ એ થોડું યોગ્ય નથી. કારણ કે જ્યારે ન્યાયની વાત આવે, અત્યારે વકીલોને ન્યાયની વાત આવે એટલે વકીલ લોકોએ અગાડી પડવું પડે, ત્યારે આ સરકારના પોલીસ કોના ઇશારે તાનાશાહી કરી રહી છે આ યોગ્ય નથી. પોલીસે પણ આ જવાબ આપવો પડશે કે કોના સમર્થનમાં તમે આ કરો છો. જ્યારે ન્યાયની વાત આવે, આજે સરકાર જે ચાલે છે ને, આજે સામાન્ય માણસ આજે પોલીસ તંત્ર પાસે ન્યાય મેળવવાની આશા રાખતું હોય છે, તો આજે સામાન્ય વ્યક્તિ પોલીસ સ્ટેશન જો જવાબ દીધો હોય તો એ બહુ શરમજનક વાત છે. એટલા માટે હું સરકારને ખાસ કહું છું કે વકીલોને રોકવાનું કામ આ પોલીસ તંત્રનું નથી. પોલીસે તો ખરેખર વકીલને સાથ સહકાર આપવું જોઈએ, ભલે જે બનાવ જે બન્યો હોય તે, પરંતુ વકીલોને સાથ સહકાર આપવું જોઈએ. ને આવા ખોટા બનાવ ઉપજાવી કરેલા કેસની અંદર ખોટો સમર્થન પોલીસે ભાજપ સરકારને નહીં આપવું જોઈએ, મારા ખુલ્લા શબ્દ છે. આભાર.
બિલકુલથી જે પ્રકારે જે પોલીસની કામગીરી છે શંકામાં દાયરામાં છે તે પ્રકારના આક્ષેપો આદિવાસી સમાજના લોકો કરી રહ્યા છે. આપણે ફરીથી વકીલ પાસે આવવા માંગીશું, એમની સાથે વાત કરીશું. ખાસ કરીને જે પ્રકારે જે ઘટના બની હતી, પોલીસની કામગીરી પર પણ ક્યાંક ને ક્યાંક સવાલો છે લોકો ઉઠાવી રહ્યા છે, કઈ રીતે જોવો છો?
સાહેબ, તમને ખબર જ છે કે પોલીસની કામગીરી જ્યારે ભાજપના સમર્થનને લગત વાત હોય ત્યારે પોલીસની અંદર જે સુરાતન ઉપડે છે અને જ્યારે ભાજપની વિરોધ જ્યારે પણ અવાજ ઉઠતો હોય ત્યારે પોલીસના સૂર કેવા હોય અને ત્યારે સિંઘમ બનવાની જે પ્રવૃત્તિ છે અને એમની વૃત્તિ છે એને લોકોએ ઓળખી જ કાઢી છે. મારે અહીંથી એક વાત મીડિયાના માધ્યમથી જણાવવી છે કે જ્યારે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા જેવા લોકો ગોંડલની અંદર જ્યારે રેલી લઈને જતા હતા અને ત્યારનો તમે વિડીયો જોઈ લેજો એટલે તમને ખબર પડશે કે આ પોલીસ પ્રશાસન પાસે આપણે કેવી અપેક્ષા રાખી શકીએ. મિત્રો, જ્યારે ઉપરથી એમના આકાઓ ઓર્ડર કરે અને એ ઓર્ડરને ફોલો કરીને આ ન્યાયના મંદિરની અંદર વકીલને ન જવા દેવામાં આવે, હવે એનાથી મોટું દુર્ભાગ્ય બીજું શાને ગણાવી શકાય?
બિલકુલથી પોલીસની જે કામગીરી છે તેને લઈને પણ જે આદિવાસી સમાજના લોકો છે તેઓ ક્યાંક ને ક્યાંક જે આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હાલ તો જે ચૈતર વસાવા દ્વારા જે હાઈકોર્ટમાં તેમના જામીન માટે જે હાઈકોર્ટના દરવાજા છે તે ખખડાવશે, પરંતુ આદિવાસી સમાજમાં જે રોષ જોવા મળી રહ્યો છે અને આજ રોજ માંગરોળ મામલતદાર કચેરી ખાતે આદિવાસી સમાજ જ નહીં પરંતુ વિવિધ સમાજના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નલિન ચૌધરી, Swabhiman news, Surat.